તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે એક દીપડો છે. દીપડાને 4થી 5 લોકો ગળું દબાવીને, એમ કહેવાય છે કે ગળું દબાવી રહ્યા છે દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે. તો આ દીપડાએ એવું તો શું કરી નાખ્યું છે તો આખું ગામ બહાર નીકળી ગયું છે અને વિડીયો પણ ઉતારી રહ્યા છે દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે દીપડા હોય છે, એમ કહેવાય છે કે માણસ ઉપર પણ હુમલો કરી દેતા હોય છે. જે વાઘ સિંહ હોય છે એ માણસ ઉપર હુમલો નથી કરતા દોસ્તો. હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એક ભાઈ, બે ભાઈ છે અને એનું ગળું દબાવી રહ્યા છે દોસ્તો. હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આ બે ત્રણ શખ્સ એવા છે અને એવું લાગી રહ્યું છે કે અમે ડોન છીએ. તો દોસ્તો, એને એ નહીં ખબર પડતી કે વન વિભાગવાળાને ખબર પડી જશે તો અમારી હાલત શું કરશે દોસ્તો. કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો દોસ્તો, મને તો એવું લાગી રહ્યું છે કે આ વિડીયો આઈનો નથી, આ વિડીયો બિહાર બાજુનો હોય એવું લાગી રહ્યું છે દોસ્તો. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. અને ઘણા લોકો તો એવું કહી રહ્યા છે કે એક ભાઈ માથે હુમલો પણ કર્યો હતો દોસ્તો. હાલ આવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.